આજે બારમી જાન્યુઆરી એટલે કે સ્વામી વિવેકાનંદજીનો જન્મ દિવસ અને આ જન્મ જયંતિ એટલે યુવા દિવસ પણ કહેવાય. તે અંતર્ગત Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા જ એક વક્રૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્થ પુરોહિત તેમજ Vadodara શહેરના અનેક યુવાનો આગેવાનો હાજર રહ્યા હતા. સાથે જ પ્રદેશ પ્રમુખ પ્રશાંતભાઈ કુરટની ઉપસ્થિતિમાં જ આ વક્રૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
Vadodara શહેરના યશસ્વી અધ્યક્ષ તથા Vadodara શહેરના યુવાના માર્ગદર્શક એવા પાર્થભાઈ પુરોહિતના ઓપિનિયન, આપણી ક્રિએટિવિટી, આઈડિયાઝ આપણે શેર કરી શકીએ. દિવસ માટે આપણા વચ્ચે મહાનુભાવો અહીંયા આવ્યા છે, જે દેશના યુવાનો. Wasting our time, let's begin our competition. So, હું ફર્સ્ટ પાર્ટ. ભારત માતા કી જય! શ્રી કૃષ્ણ. ગુડ.
But more of a duty. Because when we say that it is a right, then we tend to violate it ourselves. But when we think that it is a
આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ છે અને નેશનલ યુથ ડે છે. આપ સૌના માધ્યમથી દરેક યુવાનોને, દેશવાસીઓને યુવા દિવસ નિમિત્તે શુભેચ્છા, અભિનંદન આપું છું. આખા દેશની અંદર ભારતીય જનતા યુવા મોરચાએ એલોક્યુશન કોમ્પિટિશન એટલે કે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં જ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવવાની છે અને સંબંધિત એને ધ્યાનમાં રાખીને નવ મતદાતા ભારત કા ભાગ્ય વિધાતા, the importance of voting topic ઉપર કોલેજના વિદ્યાર્થીઓને કે જેઓ પહેલી વખત આ લોકસભામાં પહેલી વખત મત આપવાના છે, એમને કોમ્પિટિટર બનાવીને, પાર્ટિસિપન્ટ્સ બનાવીને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આખા Gujarat ની અંદર આ પ્રકારની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે રીતે દેશ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે અને દરેક ભારતીય ગર્વ સાથે વિદેશની ધરતી ઉપર પણ એક ભારતીય તરીકે ગર્વ અનુભવી રહ્યા છે, સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, ત્યારે Gujarat ની અંદર પણ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પણ છેવાડાના લોકો સુધી, ગરીબ લોકો સુધી વિકાસના કામો પહોંચી રહ્યા છે. ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ યુવા મોરચા દ્વારા આ કોમ્પિટિશનની અંદર દરેક નવ મતદાતાઓ ભાગ લે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આજે Vadodara મહાનગરની અંદર શહેરના અધ્યક્ષ આદરણીય શ્રી વિજયભાઈના માર્ગદર્શન હેઠળ યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી પાર્થભાઈના નેતૃત્વમાં એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી સમયમાં આ પ્રકારના જનજાગૃતિના કાર્યક્રમના માધ્યમથી નવા મતદાતાઓ ઉત્સાહભેર આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરે એ હેતુ સાથે આજે ખૂબ સરસ કોમ્પિટિશનનું આયોજન Vadodara મહાનગરની અંદર કરવામાં આવ્યું છે.